નમસ્કાર દર્શક મિત્રો, તમે જોઈ રહ્યા છો સાયકલ મીડિયા સંચાલિત navsari live અને ZATPAT NEWS. નવસારીના દશેરા ટેકરી વિસ્તારના આ દ્રશ્યો છે. તમે જોઈ શકો છો કે બિરસા મુંડા માર્ગ આવ્યો છે, ત્યાં આવાસ જે આવે છે સરકારી આવાસ, ત્યાંમાં પરિવારના આ હાલતમાં લોકો જીવવા માટે મજબૂર બન્યા છે, કારણ કે જે વરસાદ આવવાના કારણે ગટરમાંથી જે પાણીનો નિકાલ થવો જોઈએ તે થતો નથી અને જેના પરિણામે તમામ પાણી લોકોના ઘરોમાં પ્રવેશ જાય છે અને જેથી કરીને પરિવારજનોએ હાલાકી વેઠવાનો વારો આવે છે. અને આના કારણે જે પરિવારજનો છે તે તમામ આજુબાજુના વિસ્તારના લોકો સાથે મળી અને મહાનગરપાલિકા ખાતે ગયા હતા, કારણ કે આ પ્રકારની ઘટના સામાન્ય વરસાદમાં વારંવાર બનતી હોય છે અને જેના કારણે આ લોકો અત્યારે હાલમાં આજે હાલાકી વેઠી રહ્યા છે. તેને લઈને મહાનગરપાલિકાના કમિશનર પાસે પહોંચ્યા હતા અને તેઓએ આવેદનમાં જણાવ્યું હતું કે છેલ્લા 1.5 મહિનાથી આ પરિસ્થિતિનું નિર્માણ થયું છે, વારંવાર પાણી ભરાય છે અને મહાનગરપાલિકા ખાતે જાણ કરતા મહાનગરપાલિકાની ટીમ આવી સામાન્ય સાફ સફાઈ કરીને જાય છે અને જે પાણી ચાલુ થાય છે, પરંતુ જે અત્યારે હાલમાં પણ આ થોડા વરસાદમાં આ રીતે પરિસ્થિતિ નિર્માણ થયું છે અને જેના કારણે પરિવારજનોએ હાલાકી વેઠવાનો વારો આવ્યો છે. ત્યારે તેનો કાયમી નિકાલ થાય તે માટે તેઓએ આવેદન પાઠવ્યું છે અને જેને લઈને એ વિસ્તારના રહેવાસી જયશ્રીબેન રાઠોડ શું કહે છે, આવો સાંભળીએ.
મારું નામ છે જયશ્રીબેન નાનુભાઈ રાઠોડ, દશેરા ટેકરી ગણેશ ચોક આવાસમાં. હવે 1.5 મહિનાથી અમને તકલીફ છે. પાણી જરાક બી વરસાદ આવે ને એટલે તરત જ ભરાઈ જાય, જરાક બી વરસાદ આવે એટલે તરત જ ભરાઈ જાય. અમે કેટલી વાર રિક્વેસ્ટ કરી નગરપાલિકાને, ઉપર ઉપર આવે ને થોડું ઘણું કામ કરીને ચાલ્યા જાય, બસ. અમારે વારંવાર નગરપાલિકામાં આવવું પડે, કોઈ સાંભળતું છે નથી અમારું. આટલું આજે અમે સાહેબને કીધું છે કે અમને આટલું જરાક સાફ સફાઈ વાળું કામ કરી આપો, તો સાહેબે કીધું છે કંઈ નહીં, ચાલો અમે કરી આપીશું. હવે પાણીમાં તો ઘરમાં પાણી ભરાઈ જાય, વરસાદ આવે એટલે ડ્રેનેજનું પાણી ઘરમાં ભરાઈ જાય, અમારે કાયમ જ પાણી ભરાય. આ જ્યાંનો વરસાદ ચાલુ થયો ને ત્યાંની તકલીફ જ છે અમને.
તો એ વિસ્તારના રહેવાસી વિજયભાઈ પટેલ પણ શું કહે છે, કેવી પરિસ્થિતિમાં જીવે છે તે પણ કહે છે, આવો સાંભળીએ.
મારું નામ વિજય ડી પટેલ છે. હું દશેરા ટેકરી ગણેશ ચોક બિરસા મુંડા આવાસ પાસે રહું છું. અમે આ 1થી 1.5 મહિનો થઈ ગયો, જરાક વરસાદ પડે અને ગટર આખી ઉભરાય છે, બધી ઉપરનું બધું પાણી ગટરમાં આવે છે અને બધું ઉભરાતું પાણી બધા લોકોના ઘરમાં ભરાઈ જાય છે. તો અમે વારંવાર એ લોકોને રજૂઆત કરે છે, ટેલિફોનની રજૂઆત કરીએ છે, તો આવીને જોઈ જાય છે. એકવાર સાહેબશ્રીને બી કહેલું અમે, તો સાહેબશ્રીએ બધી ટીમો મોકલાવેલી, પણ નીચેના માણસો આવીને ખાલી જોઈ જાય છે, અધૂરું કામ કરી જાય છે ને પછી પાછા ફોન કરે છે તો એ લોકો ફોન ઉપાડતા નથી અમારો. આજે કરશું કાલે કરશું એમ કરીને 1.5 મહિનો એકાદ મહિનો જો અમારો કાઢી નાખ્યો છે. અમે વારંવાર હેરાન થઈએ છીએ. આજે અમે નગરપાલિકા સાહેબશ્રીની મુલાકાત લેવા આવ્યા અને અમે બધી અમારી જે બી તકલીફ છે તો સાહેબશ્રીને અમે રજૂઆત કરેલી છે. સાહેબશ્રીએ અમને આશ્વાસન આપેલું છે કે અમે સ્થળ પર ટીમ મોકલીને અમે બધું તપાસ કરાવીએ અને અમે તમારી સમસ્યા દૂર કરવા અમને કીધેલું છે. તો અમે સાહેબશ્રીનો આભાર માનીએ છીએ કે અમારી સમસ્યા કાયમ માટે દૂર થાય એવી અમને સાહેબશ્રીને અપીલ છે.
છેલ્લા દોઢ મહિનાથી દશેરા ટેકરી વિસ્તારમાં જે આવાસ આવી છે ત્યાં વિસ્તાર ત્યાંના રહેવાસી આ પરિસ્થિતિમાં જીવવા માટે મજબૂર બન્યા છે. ત્યારે આ જે બિરસા મુંડા માર્ગ ખાતે જે આ પાણીનો જે ભરાવ થાય છે તેના નિકાલ માટે હાલમાં તેમને ખાતરી આપવામાં આવી છે કે આ વખતે જે સાફ સફાઈ થશે તેમાં સંપૂર્ણપણે નિકાલ થશે, તે પ્રકારની સાફ સફાઈ કરવામાં આવશે તેવી બાંહેધરી આપતા હાલમાં મામલો થાળે પડ્યો છે. આ જ પ્રકારના અવનવા સમાચાર માટે જોતા રહો navsari live અને ZATPAT News.
શું તમે શરીરના સાંધાના દુખાવાથી પીડાઈ રહ્યા છો કે પછી તમે કોઈ સ્પોર્ટ્સ ઇન્જરીથી પીડાઈ રહ્યા છો? લકવાની બીમારી બાદની પીડા સહન કરી રહ્યા છો? શું તમને સ્પાઇનલ પ્રોબ્લેમ છે? તો આ તમામ દુખાવાને હવે બાય બાય કરી દો, કારણ કે માસ્ટર ડિગ્રી ધરાવતા ખૂબ જ અનુભવી ફિઝિયોથેરાપિસ્ટ ડૉક્ટર અમિત પટેલ પાસે તમે આ તમામ સમસ્યાઓનું સચોટ નિદાન કરાવી ફરીથી નોર્મલ જિંદગી જીવી શકો છો. તો સરનામું નોંધી લો: Comprehensive Care Centre, DD Street, library પાસે, અનુરાગ સારીઝની લાઇનમાં, navsari.